નમસ્કાર, ચાલો અમે તમને લઈ જઈએ આજે ગણેશપુરા Dholka તાલુકામાં આવેલું ગણપતિ મંદિર. જય ગણપતિ દાદા. અહીં ગણપતપુરા ગણપતિ મંદિર, જે જમણી સૂંઢવાળા ગણપતિ દાદાનું ભવ્યાતિ ભવ્ય મંદિર આવેલું છે. અમદાવાદથી સાઠ કિલોમીટર આશરે થાય છે અને Dholka તાલુકાથી પંદર કિલોમીટર દૂર આવેલું. ભાવનગર અમદાવાદ હાઈવેથી અંદર પંદર કિલોમીટર જેટલું અંદર આવેલું છે. જય ગણપતિ દાદા. વરસાદ ચાલુ છે અને ચાલુ વરસાદમાં દર્શન કરી ને અમે અહીંયા ગણપતિ દાદાના સાનિધ્ય.
આ સ્વયંભૂ જમણી સૂંઢવાળા ગણપતિ દાદાનો ઇતિહાસ આપણને આ મુજબ જાણવા મળે છે.
એક કિસાન હળ હાંકતો હતો, એ હળ ભરાણું એટલે હળ એને એક બાજુ મેકી અને બળદ ગાડું છોડી અને જોયું, માટીમાં હાથ નાખી અને માથે હાથ અડી ગયો. માથે હાથ અડ્યો એટલે ગજાનન ગણપતિ આપોઆપ જમીનની અંદર બહાર નીકળ્યા. સોનાના કાને ઝુમર, સોનાના હાર, સોનાનો કેડે કંદોરો, પગે મોજડી અને ગામમાં બધે કહેવા ગયા. બધાય ગામના ભેગા થયા કે ગણપતિ દાદાને અમે લઈ જવી, અમે ગજાનન ગણપતિ દાદાને અમે લઈ જવી. ભેગા થયા એટલે બધાએ એવું નક્કી કર્યું કે ગજાનન ગણપતિ દાદા જેના ગાડામાં બેસે એ ગાડામાં બેસે ને ગાડું ચાલતું થાય, જ્યાં ત્યાં ઉતરી જાય એની જગ્યામાં એ ગજાનન ગણપતિ દાદાની સ્થાપના થાય. અને પટેલના ગાડામાં, કોઠ ગામના ગાડાનું ગાડું હતું પટેલનું, એમાં ગાડામાં ગજાનન ગણપતિ દાદા આપોઆપ બેસી ગયા અને વગર બળદે ગાડું ચાલવા લાગ્યું. ચાલી અને એક વિશાળ મોટું જંગલ હતું અને એક ટેકરો હતો, ટેકરા ઉપર દાદા બેસી ગયા છે. ત્યારથી આ સ્વયંભૂ ગણેશજી દાદા કહેવાય છે.
આ હતો ગણપતિ બાપાનો ઇતિહાસની વાત. અહીંયા સરસ મજાનું સ્થાન આવેલું છે. આ ગેટ, ફરતે દુકાનો, બહુ સુંદર અને રમણીય સ્થળ છે.
અવશ્ય અહીંયા બધા તમે આવો તો દાદાના દર્શન કરી અને આ સ્થળની મુલાકાત લેજો. અમારી ચેનલ ગોપાલ સ્ટુડિયો વઢેરાને આવા નવા વિડીયો જોવા માટે લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને કમેન્ટ કરજો. હવે આગળનો વિડીયો અમે બે દિવસ પછી મિની સાળંગપુર જે કષ્ટભંજન હનુમાનજીનો લઈને આવવાના છીએ. નમસ્કાર, જય ગણપતિ દાદા. જો આ ઉંદેડા લાડવા ખાઈશ ગણપતિ બાપાના. હવે થોડે સમયમાં આવશે તહેવાર, દર્શન કરો. જય ગણેશ. નમસ્કાર. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરજો. નમસ્કાર.